કાઢીને કહેવાનું કે અમારે મંદિરની જરૂર છે. It's not easy. આ બધું જ જ્યારે સુમેળ થાય અને આ બધું થાય અને પછી પણ આટલી બધી સંસ્થાઓ હોવા છતાં પણ સંપૂર્ણ વિશ્વાસ, જે આપણે વિશ્વાસનું વહન કરી રહ્યા છે, એ બધાને આપણને ખબર પડે કે આ કાર્ય થાય છે. બીજી વાત કરું કે મહંત સ્વામીના વચનમાં કેટલી તાકાત છે. He speaks little, he speaks less, he speaks softly, but the words he says are strong and sure. આ મંદિરની જ્યારે આપણને અઢી એકર જગ્યા મળી અને પછી બધા આપણે બધું ઈશ્વર સ્વામી પણ એ જગ્યા પણ જોવા આવ્યા હતા, જૂની જગ્યા અલવતબાની અંદર. અને પછી ઈશ્વર સ્વામીને બહુ આમ બોલતા નતા, પણ આપણે તો you can't deny a gift. કોઈ તમને ભેટ આપે પછી કે આપણે કઈ ના કઈ ને કે પછી બહુ રડારડ ના થાય, લેવી જ પડે. એટલે તે વખતે ઈશ્વર સ્વામી આમ એટલો બધો રાજીપો નતો બતાવ્યો, પણ એમની પ્રાર્થના કે પછી છે ને ત્યાં આગળ આપણે ગયા રજૂઆત કરવા કે ભાઈ અઢી એકર છે, પણ અઢી એકરની અંદર તો આપણે એક નાનો હોલ થાય, આ છે તે છે, કદાચ વધારે જમીન મળે. એટલે સીધી અઢીની પાંચ એકર થઈ. બહુ બધા રાજી થઈ ગયા. પાંચ એકરમાં પણ આપણને છે ને સીધી શેખ ઝાયદ રોડ ઉપર આગળ જમીન આખી મૂકી દીધી. એ તો હજુ બરાબર, પણ પાંચ એકરની થઈને એમાં અમે ડિઝાઇન કરતા પણ આપણને લાગ્યું થોડું ઓછું પડશે. મને હજાર માણસે કહ્યું હશે કે સ્વામી આ ભેટ છે, ફરીવાર જવાય નહીં, જશો તો આઈ જતી રહેશે. પણ તે વખતે બધાને લાગ્યું કે ના, આપણે એકવાર રજૂઆત કરીએ કે ભાઈ પાર્કિંગ કેવી રીતના કરશું ને we want to be proper અને સિવિલ અને આપણે બધું જ ધ્યાનમાં રાખવું છે. એ લોકો રાજી થયા કે તમે પહેલી સંસ્થા છે એ પાર્કિંગનો વિચાર કરે છે ને કે બહુધા ધાર્મિક સંસ્થા ભગવાન સિવાય કોઈનો વિચાર કરતા, સમજી જજો બધા. આમ તે કે બહુધા ધાર્મિક સંસ્થાઓ ભગવાન સિવાય બીજી કોઈ વિચાર નથી કરતા, but you have civic sense, તમે બધો વિચાર કરો છો. એટલે બહુ રાજી થયા અને પછી એ લોકોએ સાડા તેર એકર જગ્યા આપી. આખી જગ્યા મફત હે, કોઈકને હોય કોઈ એસ્ટેટ વાળો ભાવ નક્કી કરી આવજો ત્યાં તમે આબુધાબીમાં. પણ જ્યારે મહંત સ્વામી પાસે અમે અહીંયા આવ્યા અટલાદરાની અંદર અને મહંત સ્વામીને બધી રજૂઆત કરતા, ત્યારે અમારી ટીમમાં એક નીરજ કુલેથિયા કરીને કુલેથા કરીને એક આર્કિટેક્ટ હતો, તદ્દન બહારનો, સંપૂર્ણ ગુણભાવી. જસબીર સિંહે મિટિંગમાં બેસાડ્યા હશે અને પછી બરોડા અટલાદરામાં મહંત સ્વામીના આખા પ્લાન્સ દેખાતા હતા. આરએસપી ના બધા આપણે મિસ્ટર લાઈ થી માંડીને બધા આવી ગયા હતા અને બધા ડિઝાઇનર્સ પણ બેઠા હતા. અને એમાં આખી મિટિંગ પતીને એમાં પછી આ જે અમે કીધું નીરજ એકદમ બોલ્યો હિંમત કરીને, એ કે મહંત સ્વામીજી એસા હમકો લગતા હૈ કે ઓર જ્યાદા થોડી જમીન હમકો ચાહીએગી. મેં કહ્યું આને કોને બોલવાનું કીધું, આ તો બોલવાનું છે, પરસેવો પાડવાનો, જવાનું. જો ભાઈ માન અપમાન કોઈને ગમતા નથી, તમે જાઓ ને પેલો ના પાડે કોને ગમે? એટલે મને મેં જસબીરને કહ્યું, મેં જસબીર આને ક્યાં લઈ આવ્યા તમે આ મિટિંગમાં? ને પછી જ આપણને થાય, ઘણી વાર ભૂલ થાય ને પછી આપણને પ્રશ્ન થાય. એટલે મહંત સ્વામી એકદમ એના પર રાજી થઈ ગયા. મહંત સ્વામી કહે કે આપણને જરૂર પડશે અને મળશે. પછી આત્મસ્વરૂપ સ્વામી છોડે, આત્મસ્વરૂપ કે દોસ્ત આ બહાર જ પાડવાનું છે. મેં કહ્યું સ્વામી આ કેટલા વિશે મારું માઇન્ડ, મેં કહ્યું કેટલા વિશે સો થાય, you can't, તમને લાગે કે રાજાના દરબારમાં તમે બારણું ખખડાવો એટલે ખુલે, ના ખુલે, બંધ થાય. It's not possible and I am telling you in utter honesty. નથી સહેલું એ બધાને મને એટલી મૂંઝવણ થાય. મહંત સ્વામી એવું બોલી કે ના જરૂર પડશે ને મળશે. જ્યારે અમારે His Highness Sheikh Abdullah bin Zayed Al Nahyan, જે ક્રાઉન પ્રિન્સના ભાઈ, અક્ષરધામ આવ્યા, રાજી થયા, એને મળવાનું થયું. તે વખતે અમને આપણા એમ્બેસેડર his excellency Navdeepsinh Suri, ભારતીય એમ્બેસેડર, એને મેં કીધું કે આપણે ગમે તેમ કરીને બે મિનિટ શેખ અબ્દુલ્લાને મળવું છે. એ કે શેખ અબ્દુલ્લાને કોઈ મળી જ ના શકે, કારણ કે ફોરેન મિનિસ્ટર, ઇન્ટરનેશનલ કોઓપરેશનનો મિનિસ્ટર. એ કે સ્વામી ઇવન એમ્બેસેડર્સ પણ શેખ અબ્દુલ્લાને મળી નથી શકતા, એટલે તમે મળવાની વાત જ ના કરો. મેં કહ્યું ભાઈ અમારે ખાલી એક મિનિટ મળવા દો, અમારે એક મિનિટ મળવું છે, ખાલી એક જ મિનિટ. એ કે સ્વામી મળે જ નહીં. પછી એને મેસેજ આવ્યો કે જો સ્વામીને મળવું હોય તો એક મિનિટ મળવા તૈયાર છે. એટલે મેં કહ્યું કે ભાઈ હું એકલો તો ના મળી શકું ને, અમારી જોડે તો આપણું તો છે ને લાંબુ લંગર હોય, કારણ કે આપણા કમિટી વાળા હોય ને વડીલ હરિભક્તો હોય ને બીજા સંત હોય ને છ સાતનું લિસ્ટ કર્યું. એમ્બેસેડર હસવા લાગ્યા. મને કે સ્વામી આ બધું મૂકો, પછી છ સાત જણા જેને આવવું હોય, ઇવન બી આર શેટ્ટી કે બારે બેસશે કે તમારે એકલાએ મળવાનું જશે ને એક મિનિટ વધારે નહીં, અને એક છેલ્લી વિનંતી કરી દો, કઈ માંગતા નહીં, આપણે માંગણ નથી. એટલે મેં કીધું કે કે એક મિનિટે કે સ્વામી કઈ માંગવાનું નહીં. હવે અમે કહું ઓફિસ જવાના હતા ને એમાં શેખ અબ્દુલ્લાનો મેસેજ આવ્યો કે ભાઈ ઓફિસથી નીકળી ગયા છે, મારા પ્રાઇવેટ હોમમાં આવો. હવે પ્રાઇવેટ હોમ ક્યાં શોધવાનું અઘરું પડે ને ત્યાં આપણને જવા મળે નહીં, ગતિ ના મળે, બધા અમે ડગુમગુ ડગુમગુ કરતા ગયા. જેવા શેખ અબ્દુલ્લા એના પ્રાઇવેટ હોમમાંથી જેવા બહારે આવ્યા, સાંજનો સમય હતો, જેવા અમને જોયા ને પહેલી એમને છે ને મને નાડાછડી દેખાડી કે તમારી નાડાછડી હજુ મેં બાંધી રાખી છે. મેં કહ્યું હાશ, ઇમેજિન અક્ષરધામમાં બાંધેલી નાડા છડી એમણે કાઢી નહોતી. ભાવના, જે કાંઈ આ આરબ જે રાજાઓ છે, જે કાંઈ આપણી જોડે વ્યવહાર કરે છે અને કાર્ય કરે છે, એ દિલથી કરે છે. All of you must accept and pray. ઉપર છલ્લું નથી. પછી તો એમણે કીધું, હો આવો તમે અંદર રૂમમાં. મને એમ તું કે એકલા જ જણ થયું, કે સાથે સાથને બોલાવી લીધા કે આખું લંગર તો સામે જ જોતા હતા જ બધા. એટલે કે ઓ બધા આવો અને ખુરશીઓ નથી. તેમણે એમ્બેસેડરને કીધું કે તમે ખુરશીઓ લાવો લે, કારણ કે રાજવી પુરુષ કે. અને પછી એક મિનિટની બદલે મીટિંગ જે ચાલી એક કલાક ચાલી છે. મેં આપને વાત કરી કે માંગ્યા કરતા વધુ મળે. જ્યારે એને મોડલ લીધું અને એમણે કીધું કે આટલું અદ્ભુત બનાવ્યું છે અને ત્રણ નદીની વાત કરીને એને આખું માથું આમ હાથમાં પકડ્યું. મને કે unbelievable, you are bringing the holy rivers of India, Ganga, Yamuna, Saraswati, કે જેના આધાર ઉપર ભારત રહ્યું છે, એ તમે અહીંયા આગળ આબુધાબી અને દુબઈમાં લાવો છો. ઇનક્રેડિબલ. બહુ રાજી થયા. પછી એને કીધું કે ભાઈ તમે આ પાર્કિંગ ક્યાં કરો? મેં કહ્યું પાર્કિંગ તો એકદમ, પછી મેં મોઢું તો ઢીલું કરી દીધું. મેં કહ્યું પાર્કિંગ તમારે એની નીચે કરવું પડશે. એ કે ના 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 ના, રસ્તા ઉપરથી તમારું મંદિર દેખાવું જોઈએ. એટલે હવે તમારું મંદિર અને રસ્તા વચ્ચે જેટલી જમીન છે બધી જ તમને પાર્કિંગ વાતે ભેટ. મહંત સ્વામીએ કીધું તું કે જરૂર પડશે અને મળશે. સત્પુરુષના બે શબ્દ કાફી છે, આપણા લેક્ચર્સ પણ નકામા હોય છે. બે જ શબ્દ. Everything that has happened in this entire chapter is a story of impossibles, incredibles and unthinkables. ભગવાનની દયાથી બધું થાય છે, આપણને ત્યાં જોવા મળે. અને હકીકતની અંદર જે જે લોકો આમાં ભળ્યા છે એ લોકોના મનની અંદર એક પ્રતીતિ કમ્પ્લીટ થઈ છે. હજુ તો આપણને ટોટલ અત્યારે સાડા તેર વત્તા સાડા તેર એટલે સત્યાવીસ એકર. અને પછી સામેથી પૂછ્યું કે પછી તમારે જે બાંધકામ કરવાનું હોય ને, આપણે તો બાંધકામ કરવાનું કેવું હોય ખબર છે, આખું આ મંદિર થયું તો એક ખૂણામાં બધું સામાન હોય ને પછી બાંધકામ થાય, પછી સામાન ત્યાંથી ખસેડીને બીજા ખૂણામાં જાય, અડધો આપણો લેબર વર્ક ખસેડવામાં જ જતો હોય. એટલે અહીંથી ત્યાં, અહીંથી ત્યાં, અહીંથી ત્યાં. એટલે મેં કીધું કે એ તો વાંધો નહીં આવે, સત્યાવીસ એકરમાં તો તમને ખૂણા ખાંચરી મળી રહે. કે no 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 no, you should not disturb yourself. એટલે બીજી પાંચ એકર જગ્યા તમને પાંચ વર્ષ માટે બાંધકામ સ્ટેજ કરવા માટે લે. અલ્ટિમેટલી જે કંઈ આપણે કરતા હતા એમાં સૌ સરકારથી માંડીને અધિકારીઓ, કાર્યકરો બધાનો ખૂબ ખૂબ સહકાર છે. બહારના માણસોનો તો છે જ, પણ જ્યારે આપણે સહકાર જોઈએ તો કેવું છે, જેમ મહંત સ્વામી મહારાજે કીધું કે સો સો ચમત્કાર થશે.
જાજી વાત મારે કરવી નથી કે પણ જેને તમે ચમત્કાર જ કહી શકો, કોઈ આપણી કલ્પના કે હેસિયત નથી એવું પહેલમ પહેલી મારે વાત કરવી હોય તો આપણને આ મંદિર કરવાની પરવાનગી મળે ને is the first miracle we can say, first people to have the permission આ મંદિર માટે. અને પાછું ખાલી એક સ્થાન નહીં કે ભગવાન ભજવાનું સ્થાન, પણ શિખરબદ્ધ મંદિર અને સાત શિખરનું મંદિર થાય એ આખી જે લોકોએ પરવાનગી આપી એ વાત જુદી. ત્રીજું, હરિભક્તોને પણ મનમાં ક્લેરિટી રહેવી જોઈએ કે મંદિર એમને એમ થતું નથી અને યુએઈ ની અંદર દાન ઉઘરાવવામાં કમ્પ્લીટ પ્રતિબંધ છે. એ તમે પછી કોઈ પણ ધર્મના હો, કોઈ પણ ધર્મ, તમે જાતે ફંડ ફાળો કરી શકતા નથી, કારણ કે ફંડ કેવી રીતના વપરાય એનું રેગ્યુલેશન શું, બહુ જ મોટા પ્રશ્ન હોય છે અને ક્યાં જાય બધા મહાપ્રશ્ન હોય. કોઈને પણ પરમિશન ટુ કલેક્ટ ફંડ્સ એ મળતું જ નથી. મંદિર લિમિટેડ અને B A P S is the first organization એ લોકોએ ફંડ ઉઘરાવવાની ઓફિશિયલ પરવાનગી આપી. બીજું, તમારે જો ફર્સ્ટ જોવું હોય તો મંદિરનું નામ જો તમે આશીર્વાદ સાંભળશો અને જે શિલાન્યાસની વિડીયો જોશો એમાં જે બધા આરબ છે, ડોક્ટર મુઘીર એ પોતે જાહેર કરે છે, Minister Chairman of Community Development and Community Affairs, જેના હાથમાં બધું છે, એમણે કીધું કે કે તમને સૌને આશ્ચર્ય થશે કે આ મંદિરનું નામ ઓફિશિયલ સરકારે કયું રાખ્યું? બીએપીએસ હિન્દુ મંદિર, અને permission is zero zero one. સમજી ગયા ને? ઝીરો ઝીરો વન એટલે there has been none before. અને હવે what they do એ ભગવાનની ઈચ્છા, પણ there is none before.